તો શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા આજે પણ અમે રાશન કીટ દેવા માટે આજે આવ્યા છીએ.
હણકોઈ વિસ્તારની અંદર આપણે એક કીટનું વિતરણ કરવા માટે આવ્યા છીએ. ત્યાં માજીની પરિસ્થિતિ આપણે જોઈએ અને કઈ રીતની છે તે જોઈએ અને આપણે એને કીટનું પણ એક વિતરણ કરીએ છીએ અત્યારે.
આજે માજી સાથે બધી વાત કરી અમે, એમને પગમાં થોડીક તકલીફ હતી. સોનલ સેવા ગ્રુપ દ્વારા જે કોઈ લગતી અમને લગતી સેવા અમે જરૂર ને જરૂર અમે કરશું. અને આ વિડીયોને તમે બને ત્યાં સુધી શેર કરજો, બધાને જરૂરિયાતમંદ વ્યક્તિને આ વિડીયો પહોંચે અને અમે કોન્ટેક્ટ કરે અમારો બધાનો કે આ જરૂરિયાતમંદ વ્યક્તિ સાથે અમે સંપર્ક કરી શકીએ અને અમે આવો સેવાનું કામ કરીએ.
શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા ઘણા સમયથી જરૂરિયાતમંદ નિરાધાર લોકોને રાશન કીટની સેવા થઈ રહી છે. એ એમ કહેવાય કે આજ ફરી પાછું એક સ્થળ, એક જગ્યાએ બધા મિત્રો મળી અને રાશન કીટ આપવામાં આવ્યા છે. વધુ જે વાત છે માજી સાથે જ કરીશું કે માજીને એમ કહેવાય કે રાશન કીટ કે એ સિવાય બીજી કંઈ જરૂરિયાત હોય તો શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા બધા મિત્રો સાથે ચર્ચા વિચારણા કરી એમને એ સિવાય રાશન કીટ સિવાય બીજી કાંઈ જરૂર હોય તો પણ સોનલ સેવા ગ્રુપના સભ્યો દ્વારા પૂરી પાડવાની અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. જય સોનલમાં. શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા ઘણા સમયથી જે નિરાધાર લોકો હોય, ખરેખર જરૂરિયાતમંદ લોકો હોય, એમને રાશન કીટની સેવા શરૂ છે. ત્યારે આજ શ્રી સોનલ સેવા ગ્રુપના જે સભ્યો છે એ આ કણે માજીને એમ કહેવાય કે રાશન કીટની સેવા આપવા આવી ગયા છે અને માજી સાથે વાત કરી. માળી, તમારું નામ શું?
કમું.
અમુબેન.
હા.
કમુબેન.
હા.
આ કેટલા તમે એકલા જ રહો છો માળી?
હા.
દીકરા દીકરી કોઈ નથી?
કોઈ નથી. ના.
ઠીક. આ કેટલા કેટલા ટાઈમથી એકલા રહ્યો છો?
સેતુજી રહું છું બાપા.
એમ?
હા, દાદા વીઆઈ ગયા સેતુજી.
ઠીક. અને આ અમારું જે સોનલ સેવા ગ્રુપ છે ને એના તરફથી જો આ તમને સીધું સામગ્રી તેલ ને બધું આપવામાં આવ્યું છે, બરોબર?
હા.
તમારે આ સિવાય બીજી કઈ જરૂર ખરી?
ના, બીજું કઈ નહીં જરૂર બાપા.
આ રાશન કીટ છે તમારે ઓછામાં ઓછું છે ને દોઢક મહિનો નીકળી જશે.
હા.
બરોબર?
હા.
તમારે બીજી વાર કઈ જરૂર પડે છે તો અમે તમને આવશું.
સારું.
બરોબર? કયો બાકી બીજું કઈ તમારે જરૂર હોય તો બોલો.
ના, બીજું કઈ નહીં જરૂર બાપા.
એમને?
હા.
હા, બરોબર.
ટિફિન તો આવે છે મારે.
આવે છે?
હા, જવો ટિફિન આવે છે.
હા હા, ઓલા વાત્સલ્ય સેવા ગ્રુપ તરફથી આવતું હોય છે.
હા હા, આવે છે.
હા, આપણે ઓલા શેઠ ને બધા. ના ના, એમનું કામ વાત્સલ્ય સેવા ગ્રુપની સેવા પણ ટિફિન સેવા છે, ખૂબ સારી છે. એમના તરફથી પણ ટિફિન આવે, પણ છતાં અમે આ કણે શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા આ કણે એમ કહેવાય કે માજીને છે રાશન કીટ આપવા આવ્યા છીએ. તો બસ આવીને આવી સેવા કરતા રહીએ. અમે તો નિમિત્ત માત્ર છીએ, પણ આ કણે જે કંઈ સેવા કરવા આવ્યા છીએ એ પરમ કૃપા પરમાત્માની કૃપા અને દાતાશ્રીનો સાથ સહયોગ અને આ બધા મિત્રોનો સાથ સહયોગ અને વિડીયો જોઈ અને તમે બધા એમ કહેવાય કે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણ કરો છો કે આ કણે નિરાધાર લોકો રહે છે, આ કણે જરૂરિયાતમંદ લોકો રહે છે, અને એ માધ્યમથી અમને માહિતી મળે છે અને અમે ત્યાં એ જગ્યાએ જઈ અને તપાસ કરી અને ખરેખર જરૂર હોય તો એમ કહેવાય કે ત્યાં કણે છે રાશન કીટ છે, પછી બીજી કાંઈ જરૂરિયાતમંદ વસ્તુ હોય તો ગ્રુપ સાથે ચર્ચા વિચારણા કરી અને એમ કહેવાય કે સેવા આપવામાં આવીએ છીએ. તો આવી ને આવી સેવા સોનલ સેવા ગ્રુપ દ્વારા થતી રહેશે. કદાચ દર વખતે અમે એમ કહેવાય કે કેવી છીએ, પણ ફરીવાર અમે કેવી છીએ, કદાચ વિડીયોને લાઇક નહીં કરો તો ચાલશે, કોમેન્ટ નહીં કરો તો ચાલશે, પણ એમ કહેવાય કે જરૂરિયાતમંદ લોકો સુધી રાશન કીટ મળે, જરૂરી એમને જે કાંઈ વસ્તુ છે, જરૂરી સાધન સામગ્રી છે એ મળે, એટલા માટે વિડીયોને શેર જરૂર કરજો, જેથી આવા કોઈ નિરાધાર વ્યક્તિ હોય, જરૂરિયાતમંદ લોકો હોય, એમના સુધી રાશન કીટ પહોંચી શકે. જય.
એને એ ટ્યુબનો એક અમને આપજો ને, એટલે ફોટો પાડીને તમને એવું લાગશે ટ્યુબ તમને મોકલાઈ દઈશું અહીં એમ આપી દઈશું.
ઓ ટૂબ ટૂબ જોઈએ એક હું લાવું છું અને
હા, અલા પગમાં હું મારે કઈ વાગ્યું હતું તમને?
હા તો એ
ના, કઈ વાગ્યું નહીં, પણ ખાલી ચડી જાય આ એક પગે. હા
તે ઉંમર
વાંધો નહીં.
બરાબર,
ઉંમરના કારણે પગ દુખે.
હા.
ઉંમરના કારણે યાર.
ના, કાયમ છે.
ઠીક,
બરાબર.
આ એક જ પગ દુખે આ એક.
કાંઈ વાંધો નહીં. તમારા ટ્યુબ છે ને એ તમ તાર ટ્યુબ તમ તાર અમારે ફોટો પાડતા જ આવી છે, આવી તમને એક બે ટ્યુબ લાવીને મૂકી દઈશું.
હા.
તમ તાર કઈ મૂંઝાતા ને જોઈએ એ તમ તાર બોલો, તમ તારે
હવ તમારે જોવી તમ તાર કહેજો, તમ તાર તમારે જે કાંઈ
હો હો.
જોઈ કયો, અમારા ગ્રુપ દ્વારા જે કાંઈ થાય છે બનતી.
જરૂર પડે તોય કહેજો તમ તાર.
તમ તાર કઈ બીજી કઈ જરૂર છે તમારે?
બીજું કાંઈ દવાખાના
ના, બીજી કઈ નહીં જરૂર બાપા.
હા, એ મૂંઝાતા ને તમ તાર બોલજો, બરોબર?
ઓ હા
દવાખાને એનું કાંઈ પણ કામકાજ હોય ને તોય કીધું તમ તારે. તમારે નો પડખે છે ને
હા, તમારા છોકરા છે આ બધા.
હા હા.
એમને કહી દેજો ને તોય મને કહી દેશે તમ તારે.
હા.
ઓ ઓ હો.
ગૌરીબેન રહેશે ને એમને કહી દેશો ને તોય મને કહી દેશે તમ તારે.
હા હા. ઓ ઓ.
બીજું કયો, અમને આશીર્વાદ આપો ને આવી આવી સેવા કરતા રહી, બરોબર?
હવ અમને આશીર્વાદ આપજો તમ
હા
બધાને આશીર્વાદ આપો, હાથ ને ખાલી આશીર્વાદ આપો બધાને આમ.
તારે. હવ આશીર્વાદ આપો તમ
હા, એવું
હા હા.
તાર અમને ખાલી.
કરજો બાપા.